અગમ છે એટલે કે જે પ્રકારની આપણને કોઈ ગમ નથી પડતી એવો અગમ અને અપાર એટલે કોઈ કોઈ પાર આવે એવો એવો નથી અપાર અપાર સત્સંગ રસ અગમ ને પાન હાર કોઈની જેની જિજ્ઞાસા જાગૃત થાય જેની અંદર મુમુક્ષતા જાગૃત થાય જેનું લક્ષ્ય ગુરુ મહારાજના વચન તરફ જાય અને એ કઈક ડોટ મૂકી ના પી જાય લઈને મોકલું ઝેર મૃત્યુ તો છે જ પણ જો કદાચ મારો વાલીડા ઉપર મને વિશ્વાસ હોય મારા ભગવાન કાળિયા ઠાકર ઉપર મને વિશ્વાસ હોય તો ઝેરમાં આજે આવશે આવશે નહી અને સાહેબ ઘોટડા પીજી અને ઝેરનું અમૃત કરીને દીધું આપણે બધાને જોયું છે નક્કી ખબર છે એ અનાદિકાળ નું ચાલ્યું આવે છે એમ આ જગતના જે કડવા ઘૂંટડા ઝેર ભર્યા છે અને જેને જેને પીધા છે ને એ કઈક તરીને બહાર આવ્યા છે ડોજીભાઈ અને જો પીધે ને ભૂલચુક થયે તો પછી ધડ માથે કે શીશ ના રહે અને ખેલ આર્યો ભક્તિ ચાદર એના માટે તો ઘણા ફરતા જ છે પેલા નક્કી જ કરે કે અઠવાડિયા જે ચાદર આવી સીધા ઉપર બિહાર હોય તો આવવા તમારે પ્રતિજ્ઞા લેવી ને નથી મારા પાણી કોઈ આવતા જ નહીં પ્રતિજ્ઞા લેવાય

એક અક્ષરમાં તમામ સમાયેલું છે એવા બાવન એ બાવન એમાં સમાયેલા છે ને એ એક અક્ષરમાં જો ધ્યાન ધરી લો ને તો બાવન તો હું કોઈ પૂછી નાખે અને તરી મહાપુરુષો જોતલપીર એવી વાત કરી કે અમે જો કદાચ આ ચાર શબ્દ બાવન ને ચલાવવાળો તેપન માં છે કોણ પતા પેલા જુગાર રામભાઈ ને પતા આવીને એમાં બાવન આવે

બધું કુલ તત્વ મેળવા જઈએ તો બાવન તત્વ છે પણ જે તત્વમાં નથી તત્વ છે પણ તત્વો પરિભ્રમ નારાયણ જેને સંતો ભારતના જેને આત્મા છે અને આત્મા જેની અંદર રટ લાગી જાય ને એનો આત્મો રંગાઈ જાય ને તો રંગણ આહો સુંદર વાણીમાં વાત આવી હતી સાહેબ કે જલારામ બાપા રંગાણા હા સાહેબ રંગાના ગુરુ મહારાજ એના દ્વારે આયા ને અને માગ્યું રોટલો ખાતો છે કે ખરેખર જલિયા તો અનનો ટુકડો કરે છે કે હા કે ખરેખર રંગાણો છે કે હા બાપા મને બધા કે છે ગુરુ મહારાજ ની કૃપા છે અને સાહેબ માજ્યું ને તને બોલો આખી ધરતી ધ્રુજી આખો જે ઠક્કર સમાજ હતો ને એમ ધ્રુજી ગયો હતો કે આ શું માજ્યું આ ભાવે રંગાવું એટલે અનિલ હોય કોઈ એવું નહીં ઉપર રંગાઈ ગયા ખરેખર રંગાણો હોય તો મને દાન દક્ષિણા આપી શકીશ તું હું જમવા હું દાન દક્ષિણા ટૂંકમાં કહીએ અને જમ્યો બધા હરી હરી લઈ લઈને નીકળી ગયા સાહેબ બાપા બોલો તમારી દક્ષિણા કે મારે તો તારી ઘરવાળી જોવા માગી લીધી વીરભાઈ હાલ આવતો હોય તો બોલો રૂવા ટી હાલ્યું નતું

અને રંગણો ભક્તિના રંગમાં એવો રંગાણો તોરલ એવો રંગ્યો નહી અને પછી જ્યારે સમય બન્યો એક સમય ની અંદર જાડેજો કરે નહીં અને સાધુ સંતો સાહેબ મહેમાન ગતિલ ના તો હાર્યા અમારે હરિયર કરવું છે બાપા તોરલ કે કઈ વાતો ને હરિયર કરાવી દઈએ તમને એમ જાડેજો કરે નહીં તોરલ હટાણું લેવા માટે કરિયાણું લેવા માટે ગોમના નગર છે ટેક અને ચોક દુકાન

કે તમે કોઈ એમ કે આ શરીર સહિત શું કરવાનું છે તમે બહુ રૂપાળો છો માગણી જેવી કરી દો દોણો એની વાત તમારો આ દેહ મેલો આજ જો ગુરુ મહારાજે જયારે દેહો મુકાયો ને આપણા દેહ ને નાબૂદ કરાયો ને તને દેહ નતો રાખ્યો તુરલ ને કીધું દેહ તો અડે દેહ તો કોઈ જો ગુરુ સંતોના ચરણમાં ના કોમ આવતો મારું કરવો શું દેહ તો નાશવંત છે અને સાહેબ કે જોતા પછી આપી બધા ખુ ગયા હોળ શણકાર સજી ને જયારે તોરલ બેઠા છે આમ જાડેજો આયા ઝરમર ઝરમર વરહાદ થાય ઝેણો જણો વીજળી ચમકે આમ સોર શણકાર સજ્યા ને એટલે જાડેજા ને એમ થયું કોઈ ના છું

અરે હમી દક્ષિણામાં તો ગુરુ પગ બગડેલા હશે હે એના ચરણ બગડેલા ધોવા માટે હાથમાં જારી હતી પાણી હતું હમણાં તુરલ આવશે હમણાં ગારા વાળા પગ માર ધોવાશે પગ ધોવાશે કેવું છે પગ ધોવાશે બીજી કોઈ આશા કામના નથી અને આવતે પેલું ઉભા રહ્યા અને જારી લઈને આવ્યો કે સધીર શેઠ મારા પગ બગડ્યા નથી કે કેમ કે જાડે જો મને મૂકવા આવ્યો છે ને બહાર બેઠા છે બોલો આટલું જ કીધું હતું અને તરત બધું ડાખીન સાહેબ દંડવત પ્રણામ કરીને તરણ પ્રશ્ન કરી લીધા માં લાખો જીવોનો તે ઉદ્ધાર કર્યો છે સાસદીયા નામના બારવટીયા ઉદ્ધાર કર્યો જેસલનો ઉદ્ધાર કર્યો હે માં

કેતા તોરલે કીધું નવ લાખ કોથળીઓ બંધ હોય એ ગોધીડો પૂરો થાય અને એ બધું પડ્યું છે પણ તમારો ગોળની જરૂર છે ગોળ લઈ લો ખોટની જરૂર છે ખોટ લઈ લો જાર બાજરાની જરૂર હોય જાર બાજરા લઈ લો બીજું બધું દુકાન માં શું આપણે શું કોમ છે એટલે મહાપુરુષો આપણા વર્તમાન સમયની અંદર જગાડી રહ્યા છે જો થઈ જાય એની વાત આ તો પ્રમાણ આપવું પડે છે કે કયું કામ કર્યું તું તેમની પૂજા થાય છે તો એ રસ્તે જો આપણે ચાલીએ તો આપણે રહીએ કે લઈ લે તો મેળ આવે કેવું અને લેવું એમાં છે જેને જેને કીધું છે કોઈ ઇતિહાસ બાર નહીં આવે પણ જેને જેને લીધું ને એને કોક જીવન ની અંદર કર્યું લીધું રામ નામ પછી મહાપુરુષો તો જ કે રામ નામ લ્યો કૃષ્ણ નામ લ્યો પણ લીધા પછી લીધા પછી વર્તમાન સમયની અંદર તમે એનું રટણ કરો અને અને સેવો સેવોનું તો તમારી અંદર રામ પ્રગટ થાય બીજો કોઈ રોમ આવે એક વખત આીખવાડી ને જતો રહ્યો બધું આપણે કે જો ભાઈ ભાઈઓ સાથે આવી રીતે રહેવું માતા પિતા દુખી થતા હોય તો આપણે આવું કર્મ કરવું આવો ધર્મ નિભાવો સીતા માતા એવું કીધું કે જો પતિના વચને વચને ચાલુ ના સીતાજી વનવાસ નતો વનવાસ રામને જ હતો લક્ષ્મણ નતો પણ ભાઈની સેવા કરવા માટે લક્ષ્મણ તૈયાર થયો અને પતિની સેવા કરવા માટે સીતાજી તૈયાર થયા આ તો એક વખત આવો મંડપ બળોદરા સાહેબ હતો ને લગ્ન નો મંડપ રાત્રિ સમયમાં લગ્ન થતા હતા અને ગોર મહારાજ એક મંત્ર બોલે ને ફેરો ફેરવા આવે બીજો મંત્ર બોલ બીજો ફેરવા આવે

ગોર મહારાજ કરે એમ તું કેમ ના આવશે આખું ચડ્યું બધા મા દીકરી મનાય નહીં અને એવામાં કોઈ સમજણ બળવદા સાબદી નીકળ્યા મારું બગન નો છે ને આટલું બધી વસ્તી ભેળી છે ને ડખો શું છે હોય તો આનંદ હોવો જો દીકરી નો લગ્ન હોય તો એટલે જઈ ગોર મહારાજ ને પૂછ્યું ગોર મહારાજ આ ડખો છે નો થઈ

એટલે મહાપુરુષો આપણા જાગૃત કરી રહ્યા છે પરગટ અંદર જે જે સંતો મહાપુરુષો એ જગાડી રહ્યા છે કારણ કે કાળથી ગોથા ખાતો આવતો આ જીવ આયો છે દુખિયારો એને કોણ છોડાવે હે જેમ જેમ સુટવાનો એને ઉદ્ધમ કર્યો એમ બમણો બંધાણો આપ બળેથી કદી ને સુટે એને છોડાવે કોઈ સદગુરુ સદગુરુષાનો સદગુરુ મહારાજ જેને મળી ગયો જીવ ક્યોથી આવ્યો કેવું છે જેને વચન છે એ વચન કેવું છે સાહેબ જો વચન હરિશંદ્ર રાજા એ સત્યના માટે જેને સાહેબ શમશાન ઘાટ ની અંદર પોતાની પત્ની ખડક લઈને ઉભો રહ્યો પણ સત્ય છોડ્યું સત્ય સાહેબ રંગાણું સત્ય જેને વચન પકડ્યું ને સગાળ સાહેબ પકડ્યું પોતાનો દીકરો કેલૈયો ખોડી નાલવા તૈયાર થઈ ગયો ભગવાન એને સત્ય પકડ્યું એ મોતી એવું એ જે જે આ પકડે એની વાત છે હું તો એક જ કહું કે જી ઢોળાણું હોય દેરી પાછળ થી જતા હોય તમે હું થોડો થોડો જવાબ આપજો હો ને એટલે પાવળિયા જેવું મારે એટલે હું કાર એટલે રેડી હેડે ડેરી હોય એમાં ઘી ભરેલું હોય કેનામાં અને કદાચ ત્યાં થઈને તમે નીકળ્યા ને તમારા ઉપર ઘી કોકરી કેન ભરીને રેડી દીધું બાજુમાં બીજો ભાઈ નીકળ્યા ને કદાચ ગટરમાં પડ્યો હોય તો બોલવામાં પહેલાને પેલા બે ને ધોઈ સાફ કરવા હોય તો પેલો સાફ થયો જલ્દી થાય મને કહો ગટરવાળો વાળો હે ગટર પેલો થાય ગારામાં કિચડ જેવો થઈ ગયો છે બોલો એ સાફ થાય કે ઘી વાળો થાય ગારા વાળો પેલો સાફ થઈ ગયો કારણ કે રહી ચીકણો નહીં થયેલો ઘી વાળો છે ને એ ચીકણો છે એટલે એને બરોબર ઘસી ઘસી ને લગાવે તો એ સાપ જલ્દી ના થાય ચીકાશ ચોક રહી જાય ભક્તમ ચીકાશ વધારે રહી જાય આ વધારે માં વધારે તો ચીકાશ ચોટી તો ભક્તમ ચોટી જાય તો તમારો વિરોધી કોણ છે ભક્તો કે બીજા કોઈ થાય બોલો અત્યારે ભૂતેડ ની અહીં શું ચિંતા છે તમે જો નજર નાખજો જે જે પગલાં તમે પગલું ભર્યું ને એ પણ જગત લડે તો લડને દે મુજે રામ ભજન રામ ભજન કરને દે બસ હરી ભજન તમારે ગુરુ મહારાજનો વચન જો વાલો થઈ ગયો હોય ને તો જગત તો સાહેબ પાછળ ગમે પોકાર કરે એ માટે જાગી જાજો વર્તમાન સમયની અંદર આવા સંતો આપણ જગાડી જગાડીયા

નહી તો મળે રે જી અને મન કોતારો નહી આવે વારંવાર રે પછી બળદી યાદો થાશો તો યાદા ચીલે તમે હેડશો અને તેઓ મારશે પરોણા વાળી દો એક પછી તમને વકણા દાલ ભાત ધાતા તા હમણાં લાડવા ઈરા યાદ આવશે ઊંટ થઈને એમાં ગયા ને જો તમે જો એમાં બે કંઠેર બોરડી અને કદી ગોધડ નહી મળે આ તો હૃદય ગોધડા ને ઢોલી અને દાંતણ પોણી ને દઈ આ બધું મનુષ્ય જન્મ માં મળે મોહન બીજા કોઈ જન્મમાં માં તો તમે આનંદ કરી લો બીજું કોઈ કરવાનું નહી